લોકોની સમસ્યાનું ઝડપી સમાધાન મળી આવે તેવા આશયથી સ્વાગત પોર્ટલની શરૂઆત કરવામાં આવી હતી. આ પોર્ટલ અંતર્ગત આશરે બાવીસ વર્ષમાં મુખ્યમંત્રી દ્વારા રાજ્યના આઠ લાખ કરતાં પણ વધારે નાગરિકોની સમસ્યાનું સમાધાન કરવામાં આવ્યું છે. અમદાવાદના શ્રીકાંત ભાવસારની જમીનનો વિવાદ લગભગ ચાળીસ વર્ષથી વણ ઉકેલ્યો હતો. અનેક નિરાશા બાદ શ્રીકાંત ભાવસાર માટે સ્વાગત પોર્ટલ આશાનું નવું કિરણ લઈને આવ્યું હતું. આ પોર્ટલ પર ફરિયાદ કર્યા પછી તેમની સમસ્યાના સમાધાન તરફ ઝડપથી કામગીરી શરૂ થઈ છે.
જે રાજ્ય કક્ષાની જે મિટિંગ થઈ છે એમાં રજૂઆત કરવા ગયા અને ત્યાં આગળ સીએમ સાહેબે અમને સાંભળ્યા અને સચિવ તથા કલેક્ટરને ઓનલાઈન રૂબરૂમાં લઈને ચર્ચા કરીને અમને એક મહિનામાં આ જમીનનું પોઝિશન મળશે.
નવસારીના મનજીતસિંહને પણ જમીનના કબજા બાબતે ઘણી સમસ્યાઓ હતી. મનજીતસિંહને સ્વાગત મોબાઈલ એપ વિશે માહિતી મળતા તેઓએ એપ મારફત જ તેઓની સમસ્યા મુદ્દે ફરિયાદ દાખલ કરી હતી. ફરિયાદ બાદ માત્ર અડતાલીસ દિવસમાં જ તેમની સમસ્યાનું નિરાકરણ આવ્યું હતું.
ક્લિક્સથી એ એપ ડાઉનલોડ થઈ ગઈ અને હું એ મારું મોબાઈલ નંબર એના પર રજિસ્ટર કર્યું, લોગિન કર્યું, જેનાથી મેં મારી કમ્પ્લેન નોંધ કરી અને એ કમ્પ્લેન ડાયરેક્ટ શ્રી મુખ્યમંત્રી સાહેબ પાસે પહોંચી, જે જેમણે મારું કમ્પ્લેનને અગાડી વધાવ્યું અને એનું સોલ્યુશન આપ્યું.
વર્ષ બે હજાર ત્રણમાં શરૂ કરાયેલ આ પોર્ટલમાં જૂન બે હજાર ચોવીસથી મે બે હજાર પચીસ વચ્ચે આઠ હજાર એકસો તેત્રીસ ફરિયાદો મળી હતી, જે પૈકી સાત હજાર પાંચસો એકસઠ કેસનો ઉકેલ કરવામાં આવ્યો હતો. આમ છેલ્લા એક વર્ષમાં બાણું પોઈન્ટ સત્તાણું ટકા ફરિયાદોનું સમાધાન થયું છે.
સ્વાગતની જે ખાસિયત છે કે સીએમ સાહેબ પાસે પ્રશ્ન આવે તો એનું સારી રીતે હકારાત્મક નિકારણ નિરાકરણ લાવવા માટે સ્વાગતની ટીમ એના માટે ખૂબ પ્રયત્નશીલ રહેતી હોય છે.